નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દયાબેનને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, ટીવી શો પ્રિય કોમેડી શો તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા એટલે કે છેલ્લા 17 વર્ષથી દર્શકોનું મનોરંજન કરી રહ્યો છે. આ શો લોકપ્રિયતા એટલી બધી છે કે તે હંમેશા ટીઆરપી ચાર્ટમાં ટોપ 5માં હોય છે. વધુ વાત કરીએ તો ત્યારે મિત્રો, દર્શકો શોના દરેક પાત્રને પસંદ કરે છે, પરંતુ દયાબેન હંમેશા સૌથી વધુ ચર્ચામાં રહે છે. ચાહકો હજુ પણ દિશા વકાની હે માતાજી ડાયલોગ અને તેની અનોખી શૈલીને યાદ કરે છે. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, જણાવી દઈએ કે દિશાએ 2017માં શો છોડી દીધો હતો અને ત્યાંથી જ દર્શકો તેના પાછા ફરવાની રાહ જોઈ રહ્યા છે. ત્યારે આ દરમિયાન શોમાં ભીડે માસ્તરની ભૂમિકા ભજવનારા અભિનેતા મંદાર ચંદાવરકરે દિશા વકાણીની વાપસી પર મૌન તોડ્યું છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.